પછી આમ છોકરાને કહેતા બધા એન પાસે આવી આમ કર્યા છે, ધ્યાન રાખજો.
લેતો નહીં. તો હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આજે છે અમારે ગુરુ Guru Purnima, તો બધાને જય બાપા સીતારામ. ને અમે આવી ગયા અહીંયા કોમા પ્લોટમાં. જો આ છે અમારા હનુમાનજી મહારાજનું મંદિર અને અમારા ઋષિભાઈ છે ને આવેલા છે નાના નાના બાળકોને બુંદી ગાંઠિયા વેચવા. જો અને અમારા આ છે બજરંગદાસ બાપાની મઢી. હાલો એ બાળકો લેવા મળો બધા કે લઈ લીધા બધા?
જો ને એટલાને લઈ લીધો.
જો ભાઈ કે તારા નૈલા લેવાનું છે કઈ હવે? સારું, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડા રહેજો અને વ્લોગ ગમે તમને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એ પલાય ગાડી જો ડીશે તે જો બીજા છોકરાને મોકલજો હો, હજી તમારા છોકરા શેરીના અડધા જ છોકરા આવ્યા.
આગળ મારી શેરીના મોકલો કઈ.
હા એમ. હા વીરેશ, કેમ હાલે? બસ મજા.
એ છોકરા મોકલજો તમારી શેરીમાં છોકરાને બધાને મઢિયા જાવ ને કે બધા.
જો મિત્રો, આ Bagdana વાળા જવા વાળા કેટલી ગરદી છે અત્યારમાં. જો અમે અમારા ભાઈબંધો પાસે આવી જાય, અહીંયા સેવા આપીએ છે, માંડો નાખ્યો છે. જો આગળ પ્રસાદીનું વિતરણ કરે છે. જો ગરદી જો Bagdana વાળા. અમારા ભાઈબંધો બધા સેવા આપે છે આજ Bagdana વાળા બાપાની પ્રસાદી. મિત્રો, આપણે અત્યારે આવી ગયા ઝાંઝરિયા. આજ છે Guru purnima દિન, આજ ઉત્સવ છે ઝાંઝરિયામાં ઘણો બધો. જો ચાલો તો પગે લાગી પછી જોઈએ હવે. અહીંયા મિત્રો છે ને પ્રસાદ ચાલુ છે બાપા સીતારામ નો. જો બધા પ્રસાદે લે છે.
પછી આમ છોકરાને કેતા બધા એન પર આવી આમ આમ.
કેટલા બધા બધાને વેસવાના છે માસી. હા મિત્રો, અત્યારે આપણે ત્યાં આવીએ ભાઈ, રિંગ રોડ આવી જાય. નાના નાના બાળકોને ગુંદી ગાંઠિયા વેચે Bagdana બાપાની પ્રસાદી. જો છોકરા બાળકો આવે
તો ફાઇનલી પોગી જાય. આમ કર્યા છે, ધ્યાન રાખજો.
લેતો નહીં.
હા, એવા તે હું જોતું તારે સેવ
સેવ જોતી તારે
બસ બુંદી આપું,
વાજીભાઈ, સેવ નાખી દે એના થોડી.
બુંદી જોવે, બીજી ડીશ લેતા હો જાઓ બીજા.
જો અમારા ઋષિભાઈ ને બે ગુંદી ગાંઠિયા વેચે છે.
નાખો.
મને ગાંઠિયા ખાવાની હું મને બુંદી જ તે નથી.
ગુંદી જ ગાંઠિયા બસ.
કોઈ છે મિત્ર બીજું? હું તો છે તો આમાં નાખી દે ભાઈનું ને બેયનું. છોકરા નથી લીધા મિત્ર બીજું? પકડજો એટલે પડી
તો હવે ફાઇનલી જવાનું છે આપણે આગળ રિંગ રોડ. હાંડિયા વાળા હતા, અત્યારમાં તો હાંડિયા નથી. તો હાલો હવે જાય આગળ, આમ જવાનું છે. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો હરિભાઈની ચેનલમાં.
ગુંદે બધી એમાં ઠેલે જ જો ને તમ તારે.
હલો, એનમાં નાખજો થોડો ગાંઠિયા, છોકરો ખાય.
આ બધી લઈ લો.
હા, વાંધો નહીં, એનમાં નાખી દે ગાંઠિયા.
તો મિત્રો આપણે નાના નાના બાળકોને ગુંદી ગાંઠિયા વેચી દીધા, કેમ કે આજે Guru Purnima હતી. તો કમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો અને આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો કરી જ લેજો કા ઋષિભાઈ. અને હવે અહીંયા આપણે વિડીયોનો એન્ડ જ કરી નાખીએ, પછી મળીએ આવા નવા વિડીયો જતા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી
બધાને ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાપા સીતારામની જય.
અને મારી ચેનલમાં વ્લોગ આવી જાય અને ઋષિભાઈની ચેનલની તમને ખબર છે, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, એ પણ મસ્તીના વ્લોગ બનાવે છે, તો તમે એને પણ વિઝિટ કરજો, મને પણ સપોર્ટ કરજો, એને પણ થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. તો મળીએ મોટા આવતા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં.